નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 10 તારીખ, પહેલો મહિનો 2026ને વાર છે આજનો શનિવારના રોજ મિત્રો. આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો 1500 ગુણી આસપાસ જૂના ધાણાની આવક છે મિત્રો, ને 40થી 45 ગુણી જેવા અત્યારે નવા ધાણાની આવક છે મિત્રો. અને સૌથી પહેલાં હરાજીનું જૂના ધાણાનું હરાજીનું કામકાજ ચાલુ થયું છે મિત્રો. તો પહેલાં જૂના ધાણામાં આપણે વીડિયો બનાવી રહ્યા છે મિત્રો. પછી 11 વાગે નવા ધાણાની હરાજી ચાલુ થાય ત્યારે નવા ધાણાનો બીજો વીડિયો બનાવશે. અત્યારે આ હાલ જૂના ધાણાનો વીડિયો છે મિત્રો, તો જેથી કરીને વિડીયોને સપોર્ટ કરજો, જેથી કરીને આખી આખી સિઝન આપણે વીડિયો કન્ટિન્યુ બનાવતા રહી. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1896 રૂપિયાનો ભાવ છે આ માલના. 1896 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી જોવો તો ધાણાની ક્વોલિટી છે અને સારી ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો ઈગલથી પ્લસ કલરથી સારો કલર કરી શકે તે ટાઈપનો કલર છે. બિનડંખી માલ છે, માલમાં ડંખ નથી જોવા મળતો. 1871 રૂપિયાનો ભાવ છે. 1871 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે. 1871 રૂપિયાનો ભાવ થયા છે. ડંખ જોવા નથી મળતો, બિનડંખી માલ છે. 1871 રૂપિયાનો ભાવ થયો છે આની અંદરમાં.
હલો, 1726 છ ધાણા.
1726 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1726 રૂપિયાનો ભાવ થયો છે અને આમાં અમુક ટકા કોકમાં ડંખ જોવા મળી રહ્યો છે.
લખો ગોલ્ડનમાં.
1726 રૂપિયાનો ભાવ છે. 1726માં. 1886 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. 1886 રૂપિયામાં વેચાય છે. કલરની વાત કરીએ તો ઈગલથી થોડોક સારો કલર કહી શકાય, પણ આની અંદર ડંખ નથી જોવા મળતો. એક ડંખ વગરનો માલ છે. 1896 રૂપિયાના ભાવ છે આના માલના. 1896 રૂપિયાના ભાવ છે ને જૂના ધાણા છે, કલરવાળા છે, માલ સારો છે, બિનડંખી માલ છે. 1881 રૂપિયાનો ભાવ છે આ માલના. 1881 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે 1881 રૂપિયાના ભાવ છે આ માલના. ક્વોલિટીમાં કાંઈ ન 1881 રૂપિયા. 1861 રૂપિયાના ભાવ છે આ માલના. 1861 રૂપિયાના ભાવ છે. તમે જોખો માલ સારી ક્વોલિટીનો છે. 1861 રૂપિયામાં વેચાણ છે અને મોટા દાણાનો માલ છે, ડંખ જોવા નથી મળતો આમાં. 1861. 1600 રૂપિયા ભાવ થયા છે. ડંખવાળો માલ છે, 1600 રૂપિયામાં વેચાણો છે. કલરની વાત કરીએ તો ઈગલ કલરમાં છે અને 1600 રૂપિયામાં વેચાણો છે. ડંખવાળો માલ છે આ.